અમદાવાદમાં સિમ્બાલિયા ફાઉન્ડેશન દ્વારા સાયક્લોથોન હેકાથોનનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું.
હું આર્કિટેક્ટ જિગ્નેશ પટેલ, સિમ્બાલિયન ફાઉન્ડેશનનો ફાઉન્ડર, જે સ્પોર્ટ્સ, મ્યુઝિક, આર્ટ અને ક્રાફ્ટનું એક પ્લેટફોર્મ છે. અમારી પોતાની વેબસાઇટ છે, એટીજી અને સીએસઆર સર્ટિફાઈડ પણ છે. અમે લોકો અત્યારે પંદર ઓગસ્ટે જે આયોજન કર્યું છે કે આપણે ભારતને સ્વસ્થ બનાવીએ અને આપણા લોકલાડીના નેતા નરેન્દ્ર મોદીનું સાહેબનું જે સ્વપ્ન છે કે ભારતને ફરીથી એક સોનેની કી ચૂડિયા બનાવીએ, એને દરેક સ્તર ઉપર, આર્થિક સ્તર ઉપર, માનસિક સ્તર ઉપર, શારીરિક સ્તર ઉપર, તો આપણે એક શરૂઆત એવી કરીએ કે જ્યાં આગળ આપણે શરીર જે આપણું આખી જિંદગી સાથે રહેવાનું છે એને સરસ સુદૃઢ બનાવીએ. સિમ્બાલિયન ફાઉન્ડેશન એક નવું પણ આયોજન કરી રહ્યું છે, જે આપણા ગુજરાતીઓ જે ગાંડા ઘેલા છીએ, આપણે નવરાત્રિ પાછળ નવ દિવસ માતાજી માટે એટલી બધી આરાધના કરીએ છીએ કે જેની કોઈ હદ નથી. વિશ્વનો સૌથી મોટો નૃત્ય અને સંગીતનો મહોત્સવ એ બે હજાર પચીસમાં આવી રહ્યો છે, તો એના થકી એક ભંડોળ ઊભું કરવા માગે છે જેનું નામ છે તાંડવ. ઇન્સ્ટાગ્રામ ઉપર તાંડવ અંડરસ્કોર શક્તિ તમે સર્ચ કરશો તો ખ્યાલ આવશે. એની કેટલીક વિશેષતા હું તમને જણાવી દઉં. જ્યાં આગળ એક લાખ સ્ક્વેર ફીટની અંદર ફક્ત પંદરસો જ ખેલૈયા ગરબાઓ, કે જેના કારણે ભીડભાડ વગર અને મુક્ત મને તમે ગરબા કરી શકો.
સૌથી પહેલાં હું રેકિનભાઈને અને ગૌરાંગભાઈને આભાર વ્યક્ત કરું છું. તેમણે મને બોલાયો અને મને આ રાષ્ટ્રનું સન્માન કરવાની મને તક આપી અને સૌથી હું દિલથી એનો આભાર વ્યક્ત કરું છું. આપણે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ દિવસે આપણો ભારત દેશ આઝાદ થયો અને જેમ મોદી સાહેબે કીધું કે આપણા યુવાનોમાં તંદુરસ્તી, હેલ્થ વધે તેના માટે અહીંયા વોકાથોન અને સાયકલનું આયોજન થયું છે. ખૂબ જ સરસ છે અને જેનાથી આપણા યુવા જનરેશનની તંદુરસ્ત વધે, સાથે સાથે રાષ્ટ્ર ભાવનાનું બી એક ઉમદા એમનો ગુણ ડેવલપ થાય એ માટેનું આયોજન થયું છે. જેમાં
દેશમાં આજે આઝાદી પર્વ પર અલગ અલગ નિમિત્તે આજે જે ઉજવણી જે છે થઈ રહ્યું છે. સિમ્બાલિયા ફાઉન્ડેશન તરફથી આજે પણ હેકાથોન અને સાયકલથોનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. કેટલાક લોકો જે છે તે વિજેતા થઈને પણ આવી ગયા છે. આપણે કેટલાક લોકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
હિતેશ.
હિતેશભાઈ, શું કહેશો, જે રીતે આજે હેકાથોનનું અને સાયકલથોનનું આયોજન કરવામાં આવ્યું છે ફાઉન્ડેશન તરફથી, તો તેને લઈને આપનું શું કહેવું છે?
બહુ સારું જ ઇવેન્ટ છે. આવા ઇવેન્ટ દરરોજ થવા જોઈએ અને આ અવેરનેસ ક્રિએટ કરે છે ફર્સ્ટ ઓફ ઓલ આપણે વેલનેસ માટે, અને બીજી વસ્તુ આપણે ને ફિફ્ટીન ઓગસ્ટે એના માટે ભેગા થયા છે અને એક પર્પઝ માટે ભેગા થયા છે, એના માટે સરસ ઇવેન્ટ કર્યો છે.
કહી શકાય કેટલાક લોકો છે તેમના સાથે પણ વાત કરીશું. શું નામ છે આપનું?
હું આર્કિટેક્ટ જિગ્નેશ પટેલ, સિમ્બાલિયન ફાઉન્ડેશનનો ફાઉન્ડર છું. આજની જે રેલી છે એ ખાસ અમે એ કહેવા માગીએ છીએ કે ચાલો ભારતને ખરેખર આઝાદ કરીએ. આપણે એક તો જાડાપાડા થઈ ગયા છીએ, ગમે તે આજકાલ આપણી જે ખરેખર ભારતની સંસ્કૃતિનું જે ખાવાનું છે એને બદલે બીજું બધું ખાઈને જે ચરબી વધારીએ છીએ, તો આ ચરબીમાંથી મુક્ત થઈએ. ઘણા બધા વ્યસનો છે આજકાલ, તમે જુઓ તમાકુ, બીડી, સિગરેટ અને હવે તો નવું ડ્રગ્સ આવ્યું છે જે આવતી ભવિષ્યની પેઢીને આપણી ખલાસ કરી રહ્યું છે. તો આપણે એમાંથી મુક્ત થઈએ, પ્રદૂષણથી મુક્ત થઈએ કે જેના કારણે આપણને ખબર છે કે શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે.
આપણે અત્યારે જે અનુભવ કરી રહ્યા છે કે ક્લાઇમેટ ચેન્જ, તો એના માટે વધારે વૃક્ષો વાવીએ, તો એના માટે આ સાયકલ એક બેસ્ટ સાધન છે કે જે તમને પાર્કિંગના પ્રોબ્લેમના સોલ્યુશન છે, પ્રદૂષણનું સોલ્યુશન છે, ટ્રાફિકનું સોલ્યુશન છે.